હેલો એવરીવન, તહેવારો આવી રહ્યા છે, રક્ષાબંધન અને આઠમ આવી રહી છે, ત્યારે ઘણી વખત એવું થાય કે રસોઈમાં અને કામમાં અને એવી એવા સમયે આપણે ક્યાં સમય જતો રહે ને કે આપણે પાર્લરમાં જવા માટે બિલકુલ જ તૈયાર ના થઈએ. કેમ કે આપણે કોઈ વસ્તુ કરાવવા માટે કે પાર્લરમાં ફટાફટ જઈ આવીએ, એટલો બધો સમય આપીએ એવો બિલકુલ આપણી પાસે ટાઈમ ના હોય. તો છતાં પણ એવો ઇન્સ્ટન્ટ નિખાર કઈ રીતે ઘરે લાવી શકાય કે જે ઝટપટ બની જાય છે અને તમારે ક્યાંય પણ જવું હોય તો ફટાફટ તે તૈયાર થઈ જાય છે અને તમને એકદમ જ મસ્ત સુંદર ચહેરો આપે છે. તો ચાલો શરૂ કરીએ. ઘરની જ વસ્તુ છે, બિલકુલ સાવ ઓછા ખર્ચે છે ને તમને ખૂબ જ ઉપયોગી થશે. મને પણ ખૂબ જ ઉપયોગી થાય છે, તો મને એવું થયું કે તમારા બધાની સાથે પણ શેર કરું. તો ચાલો શરૂ કરીએ. સુંદર ચહેરો બધાને જ ગમે છે, પરંતુ ઘણી વખત એવું થાય કે અચાનક કોઈ પ્રસંગ આવી જાય અને આપણી પાસે પાર્લરમાં જવાનો પણ બિલકુલ જ ટાઈમ નથી હોતો, ત્યારે આ ઘરગથ્થુ જે પેસ્ટ છે એ ખૂબ જ ઉપયોગી આવે છે. તો ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે ઘરમાં જે પણ ચોખા વાપરીએ છીએ તેને થોડા અમથા લઈ લેવાના છે. અડધી ચમચી જેટલા ચોખા લઈ લીધા છે. ત્યારબાદ તેની અંદર આપણે મસૂરની દાળ એડ કરી દઈશું. મસૂરની દાળ આપણને બજારમાંથી આરામથી મળી રહે છે અને મસૂરની દાળને અડતા એકદમ જ લીસી લાગે છે, એટલે કે ચામડીને એકદમ જ લીસી અને ચળકતી બનાવવા માટે મસૂરની દાળ ખૂબ જ ઉપયોગી છે. અને ચોખા એ ચોખા એકદમ જ ચહેરાને ક્લીન કરવાનું કામ કરે છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મસૂરની દાળ અને ચોખાને આપણે મિક્સચર જારમાં સારી રીતે પીસી લીધું છે. અને મસૂરની દાળ છે એ સ્ક્રબનું પણ કામ કરે છે, એટલે કે મસૂરની દાળને જ્યારે તમે ફાઇન પાવડર બનાવશો તો એકદમ જ કણી કણી જેવો પાવડર બનશે, કે જે બહારનો સ્ક્રબ મળે છે એ ટાઈપનો સરસ પાવડર બની જશે. જો તમારે સ્ક્રબ ના બનાવવું હોય તો તમે આ જે ફાઇન પાવડર છે તેને ચાળીને પણ લઈ શકો છો, જે એકદમ જ સ્મૂથ પેસ્ટ બની જશે. ત્યારબાદ આપણે થોડીક અમથી ચપટી જેટલી હળદર એડ કરી દઈશું. હળદર ચહેરા પર નિખાર લાવવાનું કામ કરે છે, એટલા માટે ચોક્કસથી હળદરને એડ કરવી. ત્યારબાદ ચણાનો લોટ એક ચમચી જેટલો આપણે એડ કરી દીધો છે. ચણાના લોટથી બાઇન્ડિંગ ખૂબ જ સારું આવે છે અને ચહેરા પરની જે ચામડી છે તેની કરચલીઓ પણ દૂર કરે છે. આમાં બધી જ વસ્તુને ખૂબ જ સારી રીતે આપણે મિક્સ કરી લઈએ. ત્યારબાદ તેની અંદર આપણે કાચું દૂધ લઈ લેવાનું છે. કાચું દૂધ એટલે કે રો મિલ્ક, જેને ઉકાળેલું કે કોઈ પણ રીતે ગરમ કરેલું લેવાનું નથી, ફક્ત કાચું અને કાચું દૂધ જ લેવાનું છે. કાચું દૂધ ચહેરા પરની ગંદકી દૂર કરવા માટેનો બેસ્ટ મોઇશ્ચરાઇઝર છે, કે જેનાથી ચહેરા પરની ગંદકી છે એ આરામથી દૂર થાય છે. આમ આ પેસ્ટને આપણે થોડું થોડું દૂધ ઉમેરતા જઈશું અને ખૂબ જ સારી રીતે હલાવી લઈશું.
ત્યારબાદ દૂધ ઉમેરીને એકદમ જ સરસ પેસ્ટ બની જાય ત્યારે તમારે ચહેરાને સૌથી પહેલાં સાફ પાણીથી ધોઈ લેવાનો છે. ત્યારબાદ આ પેસ્ટને લગાવીને પાંચથી સાત મિનિટ સુધી મસાજ કરી લેવાનો છે. ત્યારબાદ ફરીથી સાફ પાણીથી ધોઈ લેવાનો છે. તમે જોઈ શકશો કે ઇન્સ્ટન્ટ નિખાર મળે છે. ખૂબ જ સરસ અને એકદમ જ સરસ ચામડી લીસી ચળકતી બને છે. તમે આ પેસ્ટને ફૂલ બોડી પર પણ લગાવી શકો છો અને તમે જે ફાઇન્ડ પાવડર કરેલો છે હળદર અને ચણાનો લોટ મિક્સ કરીને તેને એરટાઇટ ડબ્બામાં પણ ભરી શકો છો અને તેને પંદર દિવસ કે વીસ દિવસ સુધી રાખી શકો છો. આમ આ પેસ્ટ છે એ ફટાફટ બની જાય છે, તમને ઇન્સ્ટન્ટ નિખાર આપે છે. આ પેસ્ટથી કોઈ પણ આડઅસર થતી નથી અને પાર્લરના મોંઘા ખર્ચાને પહોંચી વળવા માટે આ એક ખૂબ જ સારો અને બેસ્ટ ઉપાય છે.